જય માતાજી મિત્રો, સધી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એક એવી રોચક કહાની સાથે પ્રસ્તુત થયા છીએ જેમાં મા દીકરાની કહાની છે, જેમાં મા મર્યા પછી પણ પોતાના દીકરાની સંભાળ લેવા જરૂર આવે છે અને જોરદાર કહાની સાથે અમે પ્રસ્તુત થયા છીએ. વાર્તાની શરૂઆત એક ભવ્ય મકાનથી થાય છે, જ્યાં અચાનક આર્યનની સગી માં દેવકીનું સીડી પરથી પડી જવાથી રહસ્યમય રીતે મોત થાય છે. તેના મૃત્યુના થોડા જ મહિનામાં રાઘવ માયા સાથે બીજા લગ્ન કરી લે છે. માયા આવવાની સાથે જ આર્યન પર અત્યાચાર શરૂ કરે છે. આર્યનને ખાવાનું નથી મળતું અને અંધારા રૂમમાં પૂરી દેવામાં આવે છે. પિતા રાઘવ પણ નવી પત્નીની મોંમાં આંધળો બની દીકરાનું દુઃખ જોઈ શકતો નથી. માનો અત્યાચાર એટલો વધી જાય છે કે અંધારી ઓરડામાં બાર વર્ષનો આર્યન ખૂણામાં બેસી રડે છે. સાવકી માં માયા તેને લાકડીથી મારીને બહાર નીકળી જાય છે. આર્યન દુઃખ સાથે, માં તું ક્યાં ગઈ? જોને મને કેટલી ભૂખ લાગી છે. આ નવી માં મને ખૂબ મારે છે. તું મને લેવા કેમ નથી આવતી? અચાનક ઓરડામાં બારીઓ પછડાવા લાગે છે, દીવો ઓલવાઈ જાય છે અને હવામાં એક સફેદ પડછાયો દેખાય છે. ઠંડો પવન ફૂંકાય છે. દેવકી, જે આર્યનની માતા હોય છે, એની આત્મા આવે છે. રડ નહીં બેટા, તારી મા તારી પાસે જ છે. જો હું તારા માટે ફેવરેટ લાડુ લાવી છું. આર્યન માને જોઈ દોડીને વળગી પડે છે. મા, તું ક્યાં ગઈ હતી? તારું શરીર આટલું ઠંડુ કેમ છે અને તારી આંખોમાંથી આંસુ કેમ પડે છે? દેવકી ધ્રુજતા અવાજે, બેટા આ આંસુ નથી, આ તો તારા માટે પ્રેમ છે. તું જમી લે હવે, તને કોઈ નહીં મારે. જ્યાં સુધી હું અહીં છું ત્યાં સુધી તારો વાળ પણ વાંકો નહીં થાય. હવે આર્યનનું જીવન બદલાઈ જાય છે. દિવસના સમયે સાવકીમાં તેને મારે છે, પણ રાત પડે એટલે એની સગી માં દેવકી પ્રગટ થાય છે. દેવકી આર્યનને ભણાવે છે, તેની સાથે રમે છે અને તેને રક્ષણ આપે છે. ઘરના લોકોને લાગે છે કે આર્યન પાગલ થઈ ગયો છે, કારણ કે તે એકલો એકલો વાતો કરે છે. પણ જ્યારે માયા આર્યનને મારવા હાથ ઉપાડે છે ત્યારે અચાનક હવામાંથી કોઈ અદૃશ્ય હાથ માયાનો હાથ પકડી લે છે અને તેને જોરથી ફંગાડે છે. આખા ઘરમાં કાચ તૂટવા લાગે છે અને ફરીથી માયા આર્યનને થપ્પડ મારવા હાથ ઉપાડે છે ત્યારે જ હવામાં વીજળી જેવો ચમકારો થાય છે. માયા એકલો એકલો કોની સાથે વાતો કરે છે? હરામખોર, ચલ કામ કર. જેવો માયા હાથ ઉપાડે છે તેનો હાથ હવામાં અટકી જાય છે. દેવકીની આત્મા રૌદ્ર સ્વરૂપમાં પ્રગટ થાય છે અને તેની આંખો લાલ ચોળ હોય છે અને અવાજ ગુંજે છે, દેવકીની આત્મા ગર્જના કરે છે, માયા, ખબરદાર જો મારા દીકરા પર હાથ ઉપાડ્યો છે તો આ હાથ હું જળમૂળથી ઉખેડી નાખીશ. હું મરી ગઈ છું પણ ભૂલી નથી કે મારો દીકરો હજુ જીવે છે. માયા ધ્રુજતા અવાજે, કોણ કોણ છે? રાઘવ, બચાવ મને, આ ઘરમાં ભૂત છે. દેવકી, હું ભૂત નથી, હું એક માં છું જેની મમતાને તારા પાપે જગાડી છે. જો ફરીથી આર્યનને હેરાન કર્યો તો આ ઘર તારી શમશાન ભૂમિ બની જશે. સમય વીતવા લાગે છે. આર્યન હવે મોટો થઈ ગયો. આર્યન જ્યારે વીસ વર્ષનો હોય છે ત્યારે તે કબાટમાં કાગળિયા ચેક કરતો હોય છે, ત્યારે તેની માના મરણનો દાખલો હાથમાં આવી જાય છે અને આર્યનને વિશ્વાસ નથી આવતો કે આજથી વર્ષો પહેલાં એની માનું મૃત્યુ થયું હતું. અને આર્યન જ્યારે એની મા આર્યનને મળવા આવે છે ત્યારે આર્યન ધ્રુજતા અવાજે, મા, આ કાગળ જુઠ્ઠું બોલે છે. આમાં લખ્યું છે દેવકીબેનનું મૃત્યુ આઠ વર્ષ પહેલાં થયું હતું, પણ તું અત્યારે મારી સામે ઊભી છે, તારા હાથ મારા માથે છે, તું ભૂત કેવી રીતે હોઈ શકે? દેવકી રડતા રડતા નીચે બેસી જાય છે. બેટા, આ કાગળ સાચું બોલે છે. જે દિવસ હું સીડી પરથી પડી અને મરી ગઈ એ દિવસ તારી આંખોમાં મેં લાચારી જોઈ હતી. યમરાજા મને લેવા આવ્યા, પણ મેં એમના પગ પકડી લીધા અને મેં કહ્યું કે મારો દીકરો હજુ નાનો છે, એના માટે મારે ભટકવું મંજૂર છે, પણ એને રજડતો મૂકવું એ મંજૂર નથી. આર્યન, એટલે આટલા વર્ષોથી આત્મા બની મારી સાથે રહેતી હતી, તે તારી મુક્તિ પણ મારા માટે છોડી દીધી? દેવકી, મા માટે મુક્તિ કરતા દીકરાનું સુખ મોટું હોય છે. બેટા, મેં તને મોટો થતા જોયો છે, ભણતા જોયો છે, હવે હું શાંતિથી જઈ શકીશ. આ દરમિયાન સાવકીમાં માયા એક તાંત્રિકને બોલાવે છે જે દેવકીની આત્માને કાયમ માટે કેદ કરવાના મંત્રો ભણે. આખા ઘરમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ સર્જાય છે. જ્યારે તાંત્રિકો દેવકીની આત્માને હેરાન કરે છે ત્યારે દેવકી મા મટીને કાળીનું સ્વરૂપ ધારણ કરે છે. તે સાવકીમાં માયા અને પિતા રાઘવની બધી લુચ્ચાઈ બહાર લાવે છે. કેવી રીતે તેને દેવકીની સીડી પરથી ધક્કો માર્યો હતો. દેવકીની શક્તિ સામે તાંત્રિકો હારી જાય છે અને પાપીઓ વિનાશ થાય છે. અને આ વાત જાણી તેનો દીકરો પણ રડી પડે છે કે તેની માની હત્યા કરવામાં આવી હતી. જ્યારે રાઘવ અને માયા આ બે જણા પ્લાનિંગ કરી દેવકીને સીડી પરથી ધક્કો મારે છે અને દેવકીનું મૃત્યુ થાય છે. અને જ્યારે દેવકીનું મૃત્યુ થાય છે ત્યારે આ બે જણા લગ્ન કરી લે છે. આ બધું જાણી એનો દીકરો આર્યન ખૂબ દુઃખી થાય છે કે એના પિતાએ જ એની માની હત્યા કરી હતી. હવે આર્યન સુરક્ષિત છે અને સત્ય જાણી ચૂક્યો છે. દેવકી જાણે છે કે તેની મર્યાદા પૂરી થઈ છે. દેવકી, બેટા, હવે મારું કામ પૂરું થયું. તું હવે એકલો નથી. આ દુનિયામાં તારું નામ રોશન કરજે. શરીર ભલે પંચભૂતમાં વિલીન થાય, પણ maa ni mamta ક્યારેય મરતી નથી. આર્યન, એટલે આટલા વર્ષોથી આત્મા બની મારી સાથે રહી હતી, તે તારી મુક્તિ પણ મારા માટે છોડી દીધી. દેવકી, મા માટે મુક્તિ કરતા દીકરાનું સુખ મોટું હોય છે. બેટા, મેં તને મોટો થતા જોયો, ભણતા જોયો, હવે હું શાંતિથી જઈ શકીશ. જનની જીવતી હોય ત્યાં દુઃખ ના આવે પાસ, પણ મર્યા પછી માવતર બની આત્મા પૂરે આશ. દેહ પડ્યો ને જીવ ગત્યો તોય મમતા ના મુકાય, બાળક ભૂખ્યું ભાળીને માની આત્મા પાછી આવ. કાયા બળી ખાખ થઈ રહી ગઈ કેવળ પ્રીત, મૃત્યુ સામે જીતી ગઈ એ જ માવતરની રીત. આર્યન, માં ના જા, મને એકલો મૂકીને ના જા, હું કોના ભરોસે જીવીશ? દેવકી, તું હવે મજબૂત છે બેટા. જ્યારે પણ તું મને યાદ કરીશ ને ત્યારે ઠંડો પવન લહેર બની હું તારા ગાલને સ્પર્શ કરીશ. દીકરા, શરીર મરે છે, માં ક્યારે મરતી નથી. અને માં જ્યારે વિદાય લે છે, બેટા હવે હું શાંતિથી જઈ શકીશ, તું એકલો નથી, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે રહેશે. આર્યન માના ચરણો સ્પર્શ કરે છે અને હવામાં એક તેજસ્વી પ્રકાશ દેખાય છે. દેવકીની આત્મા આકાશમાં વિલીન થઈ જાય છે, પણ રૂપમાં હજુ maa ni mamta સુગંધ મહેકે છે. આ વાર્તામાં એક વાત શીખવા મળી મિત્રો, દુનિયામાં કોઈ સગું હોય કે ના હોય, પણ maa ni mamta હંમેશા જોડે હોય છે. કે હાડ ચામડાનો દેહ નથી, નથી રુધિરનો રંગ, તોય દીકરા તારી સાથે છે તારી માનો સંગ. આજ જાઉં છું મુક્તિ પંથે, આંસુડા રોકજે, હું પવન બની આવીશ, તું મને પલકમાં ગોતજે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને આવા ધાર્મિક વિડીયો જોવા માંગતા હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી બીજી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.